નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજનો દિવસ પરિવાર સાથે રહેશે, ખાસ ખુશીઓ મળશે આ રાશિવાળાને. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો પ્રેમ સંબંધમાં ઉગ્રતા રહેશે. લગ્ન માટે લાયક લોકોને લગ્ન સંબંધિત સારા સમાચાર મળશે. તમને દૂરના દેશમાંથી કોઈ પ્રિય વ્યક્તિ તરફથી સારા સમાચાર મળશે, જેના કારણે પરિવારમાં ખુશીઓ આવશે. કાર્યક્ષેત્રમાં પ્રિય વ્યક્તિ પ્રત્યે વિશેષ આકર્ષણની લાગણી રહેશે. પરિવારમાં કોઈ શુભ કાર્યક્રમ થશે. ઘરેલું જીવનમાં પતિ પત્ની વચ્ચે સુખ અને સંવાદિતા રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ અને સાથી મળશે. પ્રેમ સંબંધોમાં અંતર ઘટશે. સંતાન તરફથી તમને સારા સમાચાર મળશે. પૂજામાં રસ રહેશે. તમને સારી ઊંઘ આવશે. ગીતો અને સંગીતમય મનોરંજનનો આનંદ મળશે. સારા સમાચાર મળવાથી મન પ્રસન્ન રહેશે. પ્રેમ સંબંધોમાં તમને પૈસા અને ભેટ મળશે. મિથુન રાશિની વાત કરીએ તો પરિવારના સભ્યોના વર્તનથી તમારી લાગણીઓને ઠેસ પહોંચી શકે છે. પ્રેમ સંબંધોમાં વધુ પડતી ભાવનાત્મકતા નુકસાનકારક સાબિત થશે. સંતાનોની ખુશીમાં વધારો થવાથી મન પ્રસન્ન રહેશે. વૈવાહિક જીવનમાં પતિ પત્ની વચ્ચે પરસ્પર સુખ અને સંવાદિતા વધશે. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તણાવ સાથે શરૂ થશે. કાર્યસ્થળ પર તમારા દ્વારા કરવામાં આવેલા સારા કામનો શ્રેય કોઈ અન્ય લેવાનો પ્રયાસ કરશે. તમે જેને પ્રેમ કરો છો અને કોઈ બીજાને ઈચ્છો છો તેનાથી દૂર જવું. આ જાણ્યા પછી તમારું મન વ્યાકુળ રહેશે. તમારા જીવનસાથી તરફથી અપેક્ષિત સહયોગ અને સાથી ન મળવાને કારણે સંબંધોમાં અંતર વધશે. કોઈ પણ સમયે તમારા જીવનસાથી પ્રત્યે અતિશય લાગણીશીલતા ટાળો. કૌટુંબિક જીવનમાં પારિવારિક બાબતોને લઈને મતભેદ થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો પ્રિય વ્યક્તિ તરફથી સારા સમાચાર મળી શકે છે. કાર્યસ્થળ પર વિજાતીય જીવનસાથી સાથે નિકટતા વધશે. તમને તમારા માતા પિતા તરફથી કેટલાક સારા સમાચાર મળશે, જે તમને ખૂબ જ ખુશ કરશે. તમને તમારા બાળકો તરફથી સહયોગ અને સાથ મળશે. આધ્યાત્મિક કાર્યમાં રુચિ રહેશે. તમારા પ્રિય અને ઉપાસક પ્રત્યે ભક્તિ વધશે. પરિવારમાં થોડો દુષ્કાળ પડી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમે તમારા ભાઈ બહેનો તરફથી સહયોગ અને સાથ મળવાથી અપાર આનંદ અનુભવશો.
ઘરમાં કોઈ જૂના સંબંધીના આગમનથી ખુશીઓ આવશે. લગ્ન સંબંધી કામમાં આવતા અવરોધો દૂર થશે. તમે નજીકના મિત્ર સાથે સંગીત અથવા મનોરંજનનો આનંદ માણશો. પરિવારને સમય આપો. પરિવાર સાથે ભગવાનના દર્શન કે તીર્થયાત્રા પર જવાની તક મળશે. તુલા રાશિની વાત કરીએ તો આજે સંબંધોમાં ઉષ્મા વધશે. જીવનસાથીનું તાત્કાલિક વાતાવરણ સુખ પ્રદાન કરશે. પરિવારમાં કોઈ પ્રિય વ્યક્તિના કારણે કોઈ શુભ કાર્યક્રમ યોજાશે. મિત્રો સાથે મુસાફરી દરમિયાન તમે ગીતો, સંગીત અને મનોરંજનનો આનંદ માણશો. તમે તમારા પરિવાર સાથે કોઈ દેવી દેવતાના દર્શન માટે જઈ શકો છો. આનંદની અનુભૂતિ થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારે તમારા પ્રિય વ્યક્તિથી દૂર જવું પડી શકે છે અથવા તમારી પ્રિય વ્યક્તિ તમારાથી દૂર જઈ શકે છે. પ્રેમ સંબંધોમાં વધુ પડતા અંગત મહત્વના વર્ગોને ટાળો, અન્યથા નકામી ચર્ચા થઈ શકે છે. નવા લગ્નમાં પારિવારિક સમસ્યાઓના કારણે તમારે તણાવનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમે ભાવનાત્મક પરેશાનીનો અનુભવ કરશો. ધન રાશિની વાત કરીએ તો આધ્યાત્મિક વ્યક્તિથી માર્ગદર્શન અને સાનિધ્ય પ્રાપ્ત. પ્રેમ સંબંધમાં આઈ દૂર થશે. સંતાન પક્ષ તરફથી સહયોગ મળીને આત્મીયતા વધશે. હકારાત્મક વિચારોથી મન ભરીને સુખદ સમય વ્યતીત થશે. પરિવારમાં માંગલિક કાર્યક્રમ પૂર્ણ થશે. દૂર દેશથી કોઈ પ્રિયજનનો શુભ સમાચાર આવશે. મકર રાશિની વાત કરીએ તો કોઈ સાથી સાથે છેતરપિંડી કરવાની સંભાવના છે. અતિશય ભાવનાત્મકથી બચો. પરિવારમાં તમારી વાતોનો વિરોધ થશે. વૈવાહિક જીવનનું કારણ વિલંબથી માનસિક તણાવ રહે છે. ગૃહસ્થ જીવનમાં કોઈ ત્રીજા વ્યક્તિના સંબંધમાં દૂરીઓ વધી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો પ્રેમ સંબંધમાં તમારા મનોભાવો વ્યક્ત કરવામાં સફળ થશે. તે પછી તમારા સાથીના રૂખ વ્યવહારમાં અસરકારક. અવિવાહિત લોકો માટે લગ્ન સંબંધિત કોઈ શુભ સમાચાર. વૈવાહિક કાર્યોમાં બાધાઓ આવી શકે છે જે ખૂબ જ દૂર હોંગી છે. મકાન, ભૂમિ, વાહન ખરીદી માટે લોન લેવાનો પ્રયાસ સફળ થશે. બેંક સંબંધિત કાર્યમાં સરકારી મદદ મળે છે. મીન રાશિની વાત કરીએ તો પ્રેમ પ્રસંગમાં સુખદ સમય વ્યતીત હશે.
સંતાન પક્ષ તરફથી સહયોગ અને સાનિધ્ય પાસ. પરિજન સાથે તીર્થયાત્રા અથવા વિદેશ યાત્રા પર જઈ શકો છો. મનમાં હકારાત્મક વિચારોમાં વધારો થશે. શુભ સમાચાર. પ્રેમ પ્રસંગ કે ક્ષેત્રમાં મધુરતા આવશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.